હા, લાગે છે હરિયું મુખીનું લાગે છે અને પેલું પેલા પટેલનું લાગે છે. હા, એનો સોદો કરી આલું તો કોક દલાલ ભેગો થવું, આઠ દસ લાખ રૂપિયા મળી એવા છે તે ના હોય તો. હા હા, એ રહ્યું એ જ લાગે છે પટેલનું. એ રહ્યું હલાવી દઉં મુખી ના હોય તો. આ બે દાડા શું છે, મુખીને ભેગો થવા જવા દે ને મને એકવાર કહું. હો મુખી સાહેબ, ઓહો, તમ છો?
સગનભા બોલો, કેવું ચાલે?
બસ શાંતિ.
હા હા, આમ હું કહેતો હતો,
હા બોલો ને.
આપણે આ જમીનનો સોદો થાય તો અમારે એક નંબર થઈ જાય ને યાર.
એ હું કાલે જઈને આવ્યો છું, એ પેલા સમજાઈને આવ્યો છું હું કાલે.
હા હા,
તું તારા અહીં હાલ દે ને તો બીજા એક પચીસ વીઘા કીધું રાખ્યાલું હું.
હા,
ક્યાં જો મારી વાત વાપરો, તમને મેં બે ભાઈ થઈને છે પચીસ લાખ રૂપિયા આલી વાપરવા.
હા તે વધુ નહીં, પણ કોઈ ગામમાં ખબર ના પડી જો કે સગનને આવું કર્યું છે
હા બરોબર.
ના, એ આપણે આપણે જોઈએ
કે મારા આ ભાઈઓ ભાઈઓ બગાડીને પછી.
પણ અમારો આ નંબર તમે અમને લઈ આલો ને, આ ત્રણ વીઘોનો, તો બાજુ પાછળ ત્રણ વીઘો તો હું
ઓહો, એટલે આ તમારું છે
ભેગું થઈ જાય,
આખો નંબર સો વીઘોનો થઈ જાય.
આ કોનું છે?
ભેગું
આપણું એ આ લેવાનું છે,
આપણું ના આ લેવાનું તમારે એમ ને? બરોબર, એટલે તમારે એક સીટો થઈ જાય.
હા લે, આખું સરંગ થઈ જાય,
આ આખો નંબર એક થઈ જાય એમ
હા હા બરોબર છે.
આખો રોડ ટચ નંબર થઈ જાય.
બે ભાઈ.
કાલે જઈને આવ્યો છું.
પણ અમે પેલો પેલો છે ઝઘડા વાળો છે, એટલે એને થોડો આમ સાઈડ ખાય.
ઓહો, એટલે કાલે શું થયું મારે, હું ગયો તો એના જોડે, હું જઈને આવ્યો, બધી વાતે કરી, પણ
હા,
બરાબર.
એટલા પેલો નહીં યાર, પેલો પટેલ શું નામ, એ મગન દ્યોર આવી ગયો.
મગન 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 પાવ
તે પછી હું મગન આવ્યો એટલે પછી મારે કીધું હારો આ બધા નાખા કરજે એને, એટલે હું પછી હેડ્યો તોથી યાર.
ઓ મારી મગન હમણાં.
પણ આપણે એક કામ કરીએ, બરોબર? અત્યારે આપણે અહીંયા રૂબરૂ જઈને મળીએ.
હા, એટલે રૂબરૂ થતું હોય તો આપણે
હા, એટલે
હા હા, રૂબરૂ જઈને
હોના જેવું કામ છે, વાત કરીએ એવાન જઈને.
હા,
રૂબરૂ મળી લેજો, બરોબર?
હા હા બરોબર. હા હેડો તાઈ એવાન જોડે જ જઈએ.
તમારે આમાં ફાયદો થાય ને આમાં મારે ફાયદો થાય.
હોવે. પણ આ પચીસ લાખની વાત બીજાને કહેતા નહીં કે મગનને સગનને હલાવ્યું છે ને
તમારે ફાયદો થાય આપણે.
ના ના, તમાર તમાર નામ વચમાં નહીં આવે,
પૈસા લેવા એમ. હા તમારે પછી એ કરી દેવાનું.
બરોબર?
હા મતે ન કહું કે
અને ઈયોને અમે જે પેલું કાલ વીસ વીઘા રાખ્યું છે ને, એમ હાટા બદલી કરી નાખીએ તો ઈયોને પેલું ડોગેરવાનું બધું થઈને ચાલીસ વીઘાનો નંબર થઈ જાય.
ઓહો એ પરણે મેં સમજાય તો, પણ આ પેલા બે જણા શું કરી છે ખબર હવે. એ બે જણા આયા છે તે હવે ડખો ના કરી તાણે પાછો વાતમાં ન કે એ બે જણા આગેવાન જેવા લાગ્યા મને.
આગેવાનો છે બધા એવું છે.
મારી હરખી વાત કરતો કરતો તો આવી જાય. પછી હું મારા કોમ છે કઈ હેડ્યો પછી હું.
હા, એટલે યાર આ નંબર જો ને આ નંબર તો એક ધારે આમ લેવર થઈ જાય આમ.
હા હા, તમારે એક તમારે આખો એક શેઠો થઈ જાય તમારે.
હા, આખો એક સીધો થઈ જાય આમ.
હા હા, અને હું જઈ અને પેલા દાખા એ મટી કીધું તમારે.
મારું કેવું ઈ છે.
મેં એ જ કીધું હતું, કીધું આ ભાઈઓ ભાઈઓ બાગીને મરી જાઓ, એ ના કરતો એથી તમને આ દહ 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 છો તો પચી લાવું, એમ મેં કીધું હતું.
હા હા, અમે તમે પચીસ લાખ આલી ગયું બે ભાઈ થઈ, બરોબર?
હમ હા, એનો તો હતો નહીં તો શું.
પછી તમારે ભાઈ જોડે જે કૂટવું એ કૂટી લેજો.
હા, એ તો પછી એના તો હું કૂટી લે.
હા
એટલે આ બધી ચર્ચા તો થઈ જઈ છે.
હમ
ભાઈના મગજમાં થોડું બે તો સારું છે, કારણ કે શું છે કે હમ
તો બે છે થોડું મથવું ઉપર આપડે
આવું પેલું જે દોટું છે ને એક ઈમો એ લોડી થાય છે યાર.
ઓય યાર, બધું તાલ બગાડે છે.
હા, એ છે હું તો સમજી જાય એવો છે.
હા,
કહું એ મગજનું છે ને ગોમનું ઉતાર છે, આખા ગોમનું
મકાનનું ધ્યાન રાખવાનું છે.
હા,
તો બધા ખબર.
એ આખા ગોમનું ઉતાર થઈ ગયા અને એ બધા ડખા કરે છે વચ્ચે.
હા, એટલે એ પડવાના
મારે એક દાડો મેં આવું કરાવ્યું ત્યારે મારો જે મારવા મંડી પડેલો મને, બોલો.
ના હોય
એવું કરી દો
તાણે એક દાડો એનું ધ્યાન રાખવું પડે મારે યાર.
તો ધ્યાન રાખવું પડે તો પૈસા.
થોડું ગરમ
ગોમ ગોમ અમે સીએ ભાઈ બન, પણ આવું કોઈ તો પછી મારે એને નહીં કહેવાતું મારે એને.
હા, એ વાત બરાબર.
એ આ ગામમાં ભૂંકપ આવો એ બીજું કોઈ નહીં.
અને થોડી ગરમ ખોપરી છે ને, ગરમ ખોપરી છે થોડી, આપણે બધું થોડું ધ્યાનમાં રાખવું પડે.
તાને એ આખા ગામમાં કરી આ જમીન વેચવા ફરે, જમીન વેચવા ફરે, એ વાત કરે સારી મારી તો કન ખબર પડી.
હા,
હા, એવું થાય તો એમને કે દલાલ લેવા.
તાન દલાલી પૈસા લેવા બાકી એવું એવું બધા ગામમાં વાતો કરે સારી મારી યાર. પછી શું કરવાનું મારે?
એ વાત એવી.
હા કહું છું. હમ આ ચોરી વાળી હતી તમારી હતી ચોરી?
ઓ આપણી હતી આ.
આ તો બધું હું કઈ ગયું યાર.
બસ જે ધ્યાન ના રાખ્યું ને યાર.
ભાજ્યા શું કરીને કમાઈ નાલી તમને યાર.
તાન.
હમ હમ હા લે લ્યો, હો હો અરે ને યાર ભાઈઓ બધા.
ઓહો મગનલાલ, શું વાત
હા હા
ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
મળ્યા હો તમે?
હા
આવો આવો રાજા, આવો.
ભેગા થયા આટલા બધા
જય ભગવાન, જય ભગવાન.
ને બહાર જતા તે આયા ભેગા.
આ મુખીના સગન નતો નહીં મળ્યા સગન?
મગન ને સગન ને બગન આયા.
અરે ભાઈ હું આવતો તો ના બે જણા વચ્ચે રસ્તામાં મળ્યા મને.
ના ભાઈ ના, કોઈ દારમાં કારું લાગે છે.
રસ્તામાં હું આવતો તો રસ્તામાં મળ્યા મને.
રસ્તા નહીં મળ્યા, તમે પેલી જમીન પાછળ પડ્યા હો.
જઈ જમીન
મારી જમીન પાસે તમે પડ્યા છો.
એ તો મેં તમારે એમ કીધું તમારે સારું લાગે તો કરવાનું કામ આપણે એમ
તમે ભાઈઓ
હા, એ વાત બરાબર.
કહું છું.
મારે નહીં વેચવી.
તમે આ ભાઈને ઓળખો
જીવન રસ્તો સારો બતાવ્યો.
આ ભાઈને હું હારી ગોરી ઓળખું છું.
કઈ રીતના ઓળખો તમે?
એ દલાલ છે અસલ એક નંબરના અને એક નંબરના ચીટર છે.
ના હોય. હમ હા,
હા,
હા તો મેં તમારે વાત ના કરી આવડા રસ્તામાં આવતો એક મારા મિત્ર એ રે
અને તમને લાલચ આલી, તમારી બાજુ જમીન છે, મને ખબર હશે ના ભાઈની જમીન વીસ વીઘા છે, બરાબર?
ઓહો,
પછી આ છોકરાનું હું થાય જમીન કઈ દેતો?
આ છોકરા આ છોકરાને પૂછો, બોલ.
પણ એના
આ છોકરો ક્યાં સાચું બોલે?
છોકરો કે બોલો.
કાકા, જમીન ના વેચાય,
હા,
જો છોકરો
જમીન ના વેચાય,
જો આ છોકરો કે જમીન નહીં વેચવાની, કાકાને કે છે
છોકરો કે છે જમીન ના વેચાય કે ખાયું હું દોણા એવું કે છે છોકરું. કયો આ છોકરો હમ તો મારે જોવું ના જોવું, તમારે તો દલાલી મળી એટલે હેડ્યું.
હા એ વાત એ તો
તમારે દસ લાખ રૂપિયા માટે મૂકીને તું જમીન ના લવડાવે?
તમે જમીન લાવો છો
ના, આ તો કોઈ આશા નહીં ભાઈ, દસ રૂપિયાની આશા નહીં
તો આ ભાઈની જમીન તું પણ લેશો વેકાબા?
બધા મારા છોકરા, આ છોકરો દોડા તો ખાવા જાય.
ભાઈ, આપણે આશા ખરી પાંચ રૂપિયાની એમ કઉ છું હું.
હા,
આ છોકરાને પૂછ કે છો વેકાય જમીન?
એ તો એવા મરજી ને વેચવું એક ના વેચવું એમ.
પૂછી જો છોકરાને કે વેચાય કે જમીન કે
આ મેં તો હા રસ્તો બતાવ્યો તો
પૂછી જો તું
તો પૂછી જો છોકરા.
બરોબર.
વેચાય ને ભાઈ, બીજા થી પચીસ વીઘા મળે તો
ના વેચાય.
ના વેચાય.
ઓ તારી આ એ છોકરો.
તું તમને મોઢો કબારા કર્યું ભાઈ.
હા, તો બસ આ છોકરો
આ છે ને અમને ખબર પડી, બરોબર. આ અમારા ત્રણ ભાઈ એમ ઝઘડાનું મૂળ છે.
હું હા
હા ભાઈ, બરોબર.
હા,
એટલે મને સબક તો આપણે શીખવાડવો જ પડે થોડો.
આ ઝઘડા ના કરાવે છે.
અરે તા હું તો તમારા ઝઘડા કરાવું છું યાર.
હા
અરે આ તમે તો ભેગા અલે
તમે કરી નહીં અમારી વાત આઈ કરો, અમારે તો અમારી વાત પેલોની અમોની કરો, એટલે અમારે તો આમ જ થવાનું છે ને ભાઈ.
હા હા,
હવે તમે આગેવાન બોલતા નહીં તમે.
તમે મૂકીને કીધું કે જમીન છે, બરાબર?
મુખી, તમે વાત સમજી ગયા,
હા,
તમે મૂકીને કીધું ને,
હા પણ મેં એનો તૈણા ભયન ઝઘડો ના થાય એટલા મને કહ્યું મેં યાર.
આખો તમને ખ્યાલ આવી ગયો ને?
મૂકીને કીધું ને તમે વેકાવ, અને પછી તમે અમને કીધું કે જમીન વેચી મારો ને મૂકીને આલી દો,
હા એ કહ્યું મેં એમ નહીં,
મૂકી ના દો.
તો મૂકી ના પાડે અને તું જોડેથી લેવાનું કોઈ
પણ એમ નહીં, મારું કેવું બીજો આખો રસ્તો હતો મારો.
ઝઘડા ના થાય મારે.
તમે ભગવાન ધંધા ચમ કર્યા એમ?
ભગવાન લે પણ
આ છે ને આજ કરે છે જે છે એ આજ.
મારા મારા છૂટા મારા.
મારા ભૂઈ પાડો.
આ, ના. એ નહીં જાય, જવા દે હવે. આ,
આ દલાલી ખાવા ઓલે મારી જમીન ભાઈઓ લડાવા.
આ. લે, નહીં નહીં નહીં,
આ લડાવવાળો ને હવે છે ભાઈ.
ના ના, બસ બસ બસ.
અરે લડાવવાળો છે.
અલે ભાઈ, હું લડાવ નહીં કરતો, લડાવ નહીં. આ તો ભાઈ ઝઘડા ના થાય એટલે કર્યું છે મેં આ બધું.
અરે આ ભાઈઓમાં ઝઘડા વધે એના માટે આ વસ્તુ કરી તમે.
આ તેના તેના સોળા ગયો તારે શું કર્યું તું? પેલા ભાઈ આ ભાઈને મારી મારી તોડ નાખ્યો તો.
એમ નહીં, આ તો ભાઈઓમાં તમે વિખવાદ કરાયો.
મેં વખત નહીં
મારી વાત તો મને
તો
કરાવો ભાઈ.
ખબર છે, એ તો હોય કરે એટલે હું થાય.
એને વેચવી નથી પરાણે તમે શું કામ લાગી પડ્યા છો?
ભાઈઓને ઝઘડા થાય ને તારે
તમારા સ્વાર્થ માટે આવું કરો છો?
ના, મારા સાત રૂપિયા નહીં યાર.
દસ લાખ દસ લાખ
અરે આખા ગામમાં તમે કોકને પૂછો નહીં.
દલાલી
દલાલી કે દસ લાખ
મેં
દલાલી લેવા,
અરે
મેં એમના હારા માટે કરી આ તો મારા મારા
દલાલી લેવા, દલાલી લેવા.
અમારા અંદર કેટલું ગાડીઓ રાખ્યું છે મોય?
મારા ભગવાન થયું આ તો.
કેટલું રાખ્યું છે બોલો?
હા, કોઈ રાખ્યું નહીં ગાડીયું,
ગાડીઓ કેટલું રાખ્યું હતું? હા છે ક્યાં?
સાચું બોલ.
કશું નહીં. દસ લાખ નું ગાડીયું હતું મય.
હા, જો ને સાચું.
અને અમારે પચીસ લાખ કહેતો હતો. અમારે તો પચીસ લાખ તમે આલજો, તમે
પચીસ લાખ તો અમારે ક્યાં છે?
હાલ્યો
જમીન આલી દઈએ.
પચીસ લાખ માં
એટલે પચીસ લાખ નું એવા જોડે લેવાના કીધા છે.
પચીસ લાખ અમારે જોડે કહ્યું છે.
પચીસ લાખ તમારે ભાઈ લેવાના.
તારે
હા,
ઓહો, પોત્રીસ લાખ કમાવો
વાહ સગન વાહ,
અને દસ લાખ તો મારા
હતા તો.
અવાજ કોના ભાઈ?
જોડે લઈ જવાનું કહેતો હતો.
લે બા, લે.
હા, દસ લાખ તો મારા જોડેથી કહેતો હતો.
પોત્રીસ લાખ રૂપિયા,
પાડો પાડો, પોત્રીસ લાખ એટલે શું
પોત્રીસ લાખ રૂપિયા.
હા હા.
થયું?
હા.
હા, દલાલી કરવા આવ્યા છે, દલાલી કરવા આવ્યા છે. જો કોઈ લડાવા બધાને.
હવે નહીં ફરકે તમારી.
હા, ના ફરકાય રોઈ.
હમ.
અરે.